કચ્છના વિકાસમાં પ્રવાસન વિભાગનો ફાળો નોંધનીય રહ્યો છે. સફેદ રણે કચ્છને વૈશ્વિક ફલક પર પ્રસિદ્ધિ અપાવી છે, જેના કારણે કચ્છમાં આંતરમાળખાકીય સુવિધાનો વિકાસ થયો છે. કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વિદ્યાર્થીઓને પ્રોફેસરે સફેદ રણનું અર્થશાસ્ત્ર નામનું પુસ્તક બહાર પાડ્યું છે. વૈશ્વિક ફલક પર પ્રસિદ્ધિ પામેલા કચ્છના Dhordo ગામમાં ગ્રાઉન્ડ સ્તરે સર્વે કરતા અનેક માહિતીઓ સામે આવી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અથાગ પ્રયત્નથી કચ્છને નવી ઓળખ મળી છે. રણોત્સવ શરૂ થયા બાદ અહીંના અંતરિયાળ ગામ ધોરડોમાં પણ પાકા રસ્તા થયા છે. શાળા, આરોગ્ય કેન્દ્ર, પંચાયત કાર્યાલય સહિત બેંક, એટીએમ અને મોબાઈલ નેટવર્કની સુવિધાઓ પણ ઉપલબ્ધ થઈ છે. આ ગામના વિકાસમાં અહીંના સરપંચ મિયા હુસૈનનો પણ મહત્વનો ફાળો રહ્યો છે.
સંશોધન દ્વારા અમને એવું જાણવા મળ્યું કે ખરેખર રણોત્સવને કારણે આ એક નાની તહેસીલનો, એક નાના ગામનો જે વિકાસ થયો છે એ અનબિલિવેબલ વિકાસ છે. ગામના લોકોને સાથે રાખીને જે પ્રયાસ કરેલો છે કે એક ગામનો વિકાસ કરવો હોય તો કઈ રીતે કરી શકાય, એના માટે Dhordo one of the best example છે કે જો સરપંચ ધારે તો એક નાનકડી તહેસીલને, નાનકડા ગામડાને આંતરરાષ્ટ્રીય ફલક સુધી પહોંચાડી શકે છે.
અમેરિકાના ખેડાના યુવક પર ફાયરિંગ કરાતા 46 દિવસની સારવાર બાદ યુવકનું મૃત્યુ થઈ ગયું. યુવક અમેરિકાના ગ્રીન બોરો સિટીમાં રહેતો હતો. લૂંટના ઈરાદે અજાણ્યા વ્યક્તિએ ઘર આંગણે જ યુવક પર 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. યુવકને પેટના ભાગે ગોળી વાગતા તેને સારવાર માટે ખસેડાયો હતો. 46 દિવસની સારવાર બાદ યુવકનું મૃત્યુ થયું છે. તો અમેરિકામાં વધુ એક ગુજરાતી પર હુમલો થયો છે. તસવીરોમાં જોઈ શકાય છે કે આ જે વિદ્યાર્થી છે તેને સારવાર માટે પણ લઈ જવાયો હતો, પરંતુ 46 દિવસ પછી આ યુવકનું મૃત્યુ થયું છે. અને હવે બુલેટિનના અંતમાં નજર ટોપ 3 હેડલાઇન્સ પર. સુરતમાં પીએમ મોદીએ એરપોર્ટ ટર્મિનલનું કર્યું ઉદ્ઘાટન. એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીનો રોડ શો. વિશ્વના સૌથી મોટા ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન. ગુજરાતવાસીઓ હવે કડકડતી ઠંડી માટે થઈ જાઓ તૈયાર. હવામાન વિભાગે ઠંડીની કરી આગાહી. 2થી 3 ડિગ્રી તાપમાનમાં થશે ઘટાડો. રાજકોટના જંગલેશ્વરમાં બાળક પર 7થી 8 શ્વાને કર્યો હુમલો. શ્વાન હિંસક બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ.